ગોત્રી વિસ્તારમાં Vadodara મહાનગરપાલિકા દ્વારા એક ગાર્ડન બનાવવામાં આવ્યું છે અને જ્યાં વહેલી સવારે વિસ્તારના લોકો વોકિંગ કરવા માટે આવતા હોય છે, ચાલવા માટે આવતા હોય છે. આ વોકિંગ ટ્રેક પર જ મસમોટો ભૂવો પડી ગયો છે. અહીં વહેલી સવારે જે લોકો ચાલવા માટે આવતા હોય, શિયાળાની ઋતુ શરૂ થઈ ગઈ છે, ઠંડી પડતી હોય ને તેવામાં એક્સરસાઇઝ કરવા માટે, જેમાં મહત્વની એટલે કે ખૂબ જ જરૂરી એવી એક્સરસાઇઝ ચાલવું, ચાલવા માટે આ ગાર્ડનનો ઉપયોગ આસપાસ રહેતા રહીશો કરતા હોય છે. પરંતુ આ ગાર્ડનમાં જે વોકિંગ માટેનો ટ્રેક છે તેના પર જ મસમોટો ભૂવો પડી ગયો છે, જેને લઈને અહીં આવતા તમામ જે મોર્નિંગ વોકર્સ છે તેમને ખૂબ જ હાલાકી પડી રહી છે. ત્યારે તેઓએ વોર્ડ નંબર દસના કોંગ્રેસ પ્રમુખ ને આ અંગે જાણ કરી એટલે કોંગ્રેસ પ્રમુખ ત્યાં પહોંચી ગયા અને તેમણે તંત્ર પર ગંભીર આક્ષેપ કર્યા છે. કોંગ્રેસ પ્રમુખ હાર્દિકભાઈ આમોદિયા તેઓ ગોત્રી ગાર્ડન ખાતે જે વોકિંગ ટ્રેક પર ભૂવો પડ્યો હોય તેને લઈને Vadodara મહાનગરપાલિકાને આડે હાથ લીધી અને સાથે જ વહેલામાં વહેલી તકે આ વોકિંગ ટ્રેક પર પડેલા મસમોટા ભૂવાને પૂરવામાં આવે, આ સમસ્યાનું નિવારણ લાવવામાં આવે તે માટે ઉગ્ર રજૂઆત પણ કરી.
જવાબદાર Vadodara મહાનગરપાલિકા જ હોય. Vadodara મહાનગરપાલિકા ત્રીસ વર્ષથી શાસનમાં છે અને Vadodara મહાનગરપાલિકાનું આ ગાર્ડન છે જે ગોત્રી તલાવ છે. આ ગાર્ડન બને ચાર વર્ષ થયા. ચાર વર્ષમાં આટલો મોટો મસ્ત ભૂવો પડ્યો એટલે કેટલો મોટો ભ્રષ્ટાચાર થયો હશે. હજુ જોતા એવું લાગે છે કે આગળ બી જોયું તો ત્યાં તિરાડો પડવા માંડી છે અને ત્યાં બી ભૂવો પડશે એવી દેખાઈ રહ્યું છે. તો હું જનતાને અપીલ કરું છું કે જે ત્રીસ ત્રીસ વર્ષથી આ જે શાસનકારો છે એને જાકારો આપવાની જરૂર છે અને આ જે ગાર્ડન Vadodara મહાનગરપાલિકા જે અધિકારીના હસ્તે આવતો હોય એની પર જાંચ થવી જોઈએ, એની પર તપાસ થવી જોઈએ કે એને કેટલો મોટો ભ્રષ્ટાચાર કર્યો છે અને એ જોઈને એને સસ્પેન્ડ કરવો જોઈએ.